ત્યાગ અને બલિદાન જુનાગઢના જૂનાગઢમાં સ્થાપિત થશે ઉપરકોટ ખાતે ત્યાગ બલિદાન તથા સાહસના આદર્શ પ્રતિક યદુકુળ શિરોમણી વીરદેવાએ તાપા બોદર તથા રા નવગઢ ઇતિહાસને દર્શાવતા મેમોરિયલના વિકાસ કાર્ય નું આનંદ ભેર ખાતમુહૂર્ત કર્યું આશરે એક હજાર વર્ષ પૂર્વે આડીદર બોડીદરના પાદરમાં આહીર સમાજના આશરા ધર્મને અમૃત વાપનાર વીર શિરોમણી દેવાએ તાપા બોડરની પ્રતિમા તથા તે સમયના ઇતિહાસનું દર્શન કરાવતું આ મેમોરિયલ ઉપરકોટની ગરિમામાં નોંધપાત્ર વધારો કરશે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન તથા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં વિકાસ બી વિરાસત બી ના મૂળમંત્ર સાથે સદી જૂના સમૃદ્ધ ઇતિહાસને જીવંત રૂપ આપવા ગુજરાત સરકાર કટિબદ્ધ છે

ઓછી થતી જાય છે વફાદારી ની વિશ્વસનીયતા ની ખાનદાની લાગણી ભવિષ્યમાં પુનર્જીવિત થાય એના માટેના માન્ય નરેન્દ્રભાઈના પ્રયાસો છે આજનો દિવસ આપણા બધા માટે ખૂબ આનંદનો દિવસ છે આજનો આ પ્રસંગ છે એ ખાનદાની અમીરી અને કુમારીની ત્રિવેણી સંગમ નો પ્રસંગ છે અમારા આશ્રા ધર્મનો ના પ્રતિક એવા સુરવીર આપણા સૌના આદર્શ વીર દેવાદર નું સ્મારક બનાવવા માટેનો સંકલ્પ એ સમાજ આ આખો વિસ્તાર બધાનો હતો એ સાકાર થઈ રહ્યો છે શન ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા ખાતે તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ ના રોજ સંસ્થામાં હનુમાન દાદાના સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવેલ સંસ્થામાં વર્ષ બે હજાર પંદરમાં રામનવમી ના દિવસે પંચમુખી મહાકાય હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલ તે સ્થાપના ભવનાથના મહંત શ્રી શ્રીનાથ બાપુ તથા આશ્રમના ભારતી આશ્રમના મહંત શ્રી હરિહરાનંદ બાપુ ખાસ ઉપસ્થિત થયેલ સ્થાપનાસ વર્ષ પૂર્ણ થયા તેથી સંસ્થાના ખાતે સુંદરકાંડ ના પાઠ નું આયોજન કરેલ જેમાં સંસ્થાના નિવાસ કરતા અતિ ગંભીર અને દિવ્યાંગ બાળકો તથા સ્ટાફ પરિવાર હાજર રહેલ તેમજ સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તેમના પરિવાર સાથે ખાસ ઉપસ્થિત રહ્યા અહીં દાદાઓ પણ ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમ બપોરના ચાર વાગ્યાથી શરૂ કરેલ અને સાંજે આઠ વાગ્યા વાગ્યે પૂર્ણ થયેલ પછી હનુમાન દાદા ની આરતી પ્રમુખ તથા નિવાસ કરતા દિવ્યાંગ બાળકો એ કરેલ અને તમામ બાળકો અને સ્ટાફ ને પ્રસાદી પણ આપવામાં આવેલ આ સમગ્ર કાર્યક્રમ ને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા સ્ટાફે ભારી જહેમત ઉઠાવેલી હનુમાનજી સુંદરકાંડ ગ્રુપ હું અહીંયા લઈને આવ્યો છું અને મારા ગ્રુપ પતિ અહીં દરેક દિવ્યાંગ બાળકો અને સર્વેનું હું હાર્દિક સ્વાગત કરું છું સાંપ્રત એજ્યુકેશન દિવ્યાંગ બાળકોની સંસ્થામાં પંચમુખી દાદા બિરાજમાન છે અને રામનવમીનો પણ આજે સારો સહયોગ હોય અહીં પંચમુખી દાદા ની સ્થાપના થયેલી છે આજે એને પંદર વર્ષ પૂરા થયેલા છે એ વાતનો પણ મને આજે વિશેષ આનંદ છે અને આવો અનેરો અવસર ક્યાંથી મળે આ દિવ્યાંગ બાળકોની સાથે મને આજે પાઠ કરવાનો મોકો મળ્યો છે ખરેખર મારા માટે ઉત્સાહની આનંદની વાત છે આજ આનંદ આજ ઉછરંગ આજ નયનોમાં જોને ને આજ આનંદ આજ જ ઉછરંગ આ જ નયનોમાં જોને મેં સખી આજ અમારે ઘરે કંચન વર્ષે મેં જય શ્રી રામ આજે ના દિવસ નિમિત્તે આપણી સંસ્થાના પટાંગણમાં પંચમુખી હનુમાન દાદા બિરાજમાન છે ત્યારે આજે આપણી સંસ્થાના જે અનાથ દિવ્યાંગ બાળકો છે ત્યારે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલું છે તેમાં કમલભાઈની સમગ્ર ટીમ સાજિંદા સાથે આવી અને આજે પંચમુખી હનુમાન દાદાના સાનિધ્યમાં તમામ દિવ્યાંગ બાળકો અને મારા સ્ટાફ પરિવાર સાથે જે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલ છે ખરેખર આ પવિત્ર જગ્યા છે અત્યારે આપને ખબર છે એમ સમગ્ર જૂનાગઢ જિલ્લો તો ઠીક પણ આખા ગુજરાતમાંથી અનાથ દિવ્યાંગ બાળકો આ જગ્યા ઉપર આવે છે આપણે સારી રીતે તમામ સુવિધા આપીએ છીએ કે પંચમુખી હનુમાન દાદાની કૃપાથી આ કદાચ શક્ય બનતું હશે એટલે આજે અમારી સંસ્થામાં જે પંચમુખી હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તેમના આજે દસ વર્ષ પૂરા થાય છે રામનવમીના દિવસે પંચમુખી હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા સાથે મંદિરનું નિર્માણ થયું હતું અને ત્યારે સંસ્થામાં ધીમે ધીમે અત્યારે સત્યાસી બાળકો નિવાસ કરી રહ્યા છે ત્યારે રામનવમીના દિવસે આજે મેં આ સુંદરકાંડ સુંદરકાંડના પાઠનું આયોજન કરી અને સમગ્ર દિવ્યાંગ બાળકો સતત નિરોગી રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના સાથે આજે આ આયોજન સરસ મજા કર્યું છે